જવા દે.
હા, રસ્તા હેઠે લઈ લે.
જાનવો જાનવો. ના ના, એ પછી નરેન્દ્રભાઈ આ રેવા દ્યો ને.
હા તો હાલો જવા દો.
હાલો.
જો અહીંયા ઓલું.
મારું નામ અમિયાણાવાડી, ગામ ખાખર. આપણે અને વાવમાં ગાર કાઢવા માટે ચાલુ કર્યું કામ, તો અંદર બે સાપ છે અને સાપને બધા લોકો ડરે છે, એટલે રેસ્ક્યુ માટે નરેન્દ્રભાઈને બોલાવ્યા છે.
હા તો દોસ્તો, જે આ વાવ દેખાય છે, જુઓ કે આ વાવની અંદર બે સાપ છે અને સાપ છે એ કોઈ શરતે આમ તો નીકળી શકે એમ નથી. જો એ આસાનીથી નીકળી જાય એમ હોય તો એ ભાઈ ગમે એમ કરીને ઉપર કાઢી પણ શકે, પણ સાપ એવી જગ્યાએ પોલમાં છે કે ત્યાંથી કોઈ શરતે નીકળે એમ નથી. જો એ નીચે કે હોય તો કહેવામાં ભરીને બહાર કાઢી દે, પણ સાપ છે એ સાઈડમાં આમ પોલમાં છે, એટલા માટે હવે આપણે રેસ્ક્યુ માટે અંદર ઉતરવું પડશે. ના ના
ચાલુ જ રાખજે, ચાલુ રાખ. જવા દે,
પકડ નારો પકડ.
રાખજે, અંદર લેજે.
હા.
હા હા, એ ગોઠા એ બાજુ જોતા જાવ એટલે તમને દેખાય. આવા દો, આવા દો, આવા દો.
આ છેડો લે, છેડો લે, બધે સિંગ દેખાય. હાલ્યો જીતું. આમ જવા દે.
હા, રસ્તા હેઠે લઈ લે. આ આ ખૂણે લઈ જવું જોઈએ.
એવું છે.
એટલું હવે ગોતજો તમે.
ના ના, આ છે મને.
નાળો મૂકવો હોય તો કહેજો, ત્યારે પેલું કરી.
ઢીલો કરવો હોય તો કહેજો.
એ સાપ તો કાળો હોય. નરેન્દ્રભાઈ સાપ પકડે છે.
પૂંછડી પકડજો. એ તો એને નાખે પડે આપણે.
નાડો મૂકો ધીમે ધીમે. હા,
ઉપર લ્યો, ઉપર લ્યો, ઉપર લ્યો.
નાડો મૂકો ધીમે ધીમે, ઢીલો મૂકો.
નાડો ઢીલો કરવાનો.
નાડો એક છેડો મૂકી દયો, એક છેડો, એક છેડો મૂકી દયો, મૂકી દે હમણાં.
હા બસ. બહેણી લઈ જાવ નીકળો કિશોર.
એની ક્યાં લી?
વાગ્યો વાગ્યો વાગ્યો.
બહેણી
વિડીયો ચાલુ રાખજે. જોજો જોજો જોજો, તમે સંભાળજો.
ના ના, એ હવે તમારા હાથમાંથી ક્યાંય નહીં જાય, ટેન્શન ના લેજો.
ઓલા ઢોર
હવે ક્યાંય નહીં જાય ભાઈ, અહીંથી હાથમાં.
નરેન્દ્રભાઈ
ગમે ત્યાં.
લાકડું અહીંયા
તો દોસ્તો, આ સાપની તમને માહિતી આપી દઉં છું કે આ સાપનું નામ છે, ગુજરાતી નામ છે ધામણ સાપ અને ઇંગ્લિશ નામ છે rat snake.
હા.
અને આ સાપ બિલકુલ નોન વેનોમસ આવે છે, એટલે કે આમાં કોઈ પ્રકારનું ઝેર આવતું નથી. આને ખોટો ઝેરી સાપ સમજી અને આપણી રહેણાંકની આજુબાજુ અથવા તો આપણે ઘરની આજુબાજુ જોવા મળે તો આને ઝેરી સાપ સમજી અને મારી નહીં દેવો, કેમ કે આ સાપ છે બિલકુલ નોન વેનોમસ આવે છે, એટલે કે આમાં કોઈ પ્રકારનું ઝેર આવતું નથી. જુઓ કે આ નોન વેનોમસ આવે છે.
તો દોસ્તો, એક સાપ છે એનું રેસ્ક્યુ થઈ ગયું છે. તો આપણે હજુ એક સાપ અંદર છે, એનું રેસ્ક્યુ કરવા માટે હવે આપણે બીજી વાર અંદર ઉતરવું પડશે. તો ત્યાર સુધી વિડીયો સાથે બન્યા રહેજો. દોસ્તો, આ સાપ છે એને અહીંયા સાઈડમાં નીચે રાખી દઈએ. સાપને અહીંયા રાખી દઈએ, કેમ કે સાપને તાપમાનથી એલર્જી હોય છે તડકાથી. એટલે હવે આપણે બીજા સાપ માટે અંદર ઉતરશું. ચાલો,
ના કોને
તો અહીંયા ઓલું
હા, અહીંયા ઓલું છે જ ને.
ખાંચા જેવું થોડું દેખાય ને, એ આના જેવડો હતો, આના નાનો આવો જ છે ફિરોજ.
હા, એ ખાંચા જેવું હોય ને.
આગળ પગ રાખો, આગળ.
ચાલો દોસ્તો, તો હજુ એક સાપ છે અંદર રહી ગયો છે, એના માટે હવે બીજી વાર આપણે અંદર ઉતરશું. અંદર જઈને જોઈએ કે બીજો સાપ છે તે કયો સાપ છે, કેમ કે એ સાપની કશું જ આપણે ખબર નથી. આ ભાઈએ જોયું તો એવું લાગે છે કે પીળો સાપ છે, પણ અંદર જઈને આપણે જોઈએ કે કયો સાપ છે, કયો સાપ છે.
નાડું નાડું આમ લઈ જાય.
હા, હાલો.
કપાળ એક લેતા આવીએ, પછી એને ઓલું જોવાય. લાઈટ આવી જાય, મોટર પછી ચાલુ કરે.
લાઈટ નથી લપટ. લાઈટ આવો દો.
અહીંયા નરેન્દ્રભાઈ, આ સાઈડમાં નરેન્દ્રભાઈ દેખાઈ ગયો.
હા, દેખાઈ ગયો છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આ જગ્યા છે અહીંયા બીજું ખાલું છે, એની અંદર છે.
આમ આમ લેવું તો
અને એ સાપ પણ આપણે જે પેલા રેસ્ક્યુ કર્યો તો rat snake છે, એટલે કે બિનઝેરી ધામણ સાપ છે.
આમ આમ લઈ આવો ને. હાલો,
ચાલો હવે આપણે એની બાજુમાં જઈ અને તમને પણ બતાવીએ કે કયો સાપ છે, અને એને ત્યાંથી બહાર કાઢીને જોઈએ કે આપણો કેવો મોટો સાપ છે.
નીચે લઈ જાય, નીચે લઈ ગયો.
ચાલો ભાઈની બાજુમાં અમે લઈ જાઓ.
બાજુમાં લઈ જઈ નીચું કરવું કે લેવલમાં છે ને ઠીક.
લઈ લે, એ બધું થઈ ગયું. બરોબર આવો.
ખેંચો ખેંચો, હાલો.
દાદા મન કો જા, અહીંથી મલિકો બે જા.
એ વાત
આ ઉપર છે ને દાદા,
આ ઉપર ટીપ લઈ લેજે.
હાલો,
હાલો ભાઈ,
નરેન્દ્રભાઈ.
હવે નીચે આવવા દો,
હેઠે જવા દો.
આવવા દો.
બરોબર.
જવા દ્યો.
એક જ મિનિટ.
એક મિનિટ.
આમ મારો છે આમ બીજી વાર સાઈડમાં મૂકી દો.
આ નાનો
સાઈડમાં લઈ ગયો જરાક ચાલો.
હાલ નાડો થોડીક
આને આમ સાઈડમાં લઈ લ્યો ને તો પાછો અમે
હા, એ આપણે થોડી નાખી ચાલો.
એક જ મિનિટ.
વાંચે આમ આવીએ ને તો નડે નહીં, નાખી.
તો હા, એમ બંધ દેજો આને.
હા, હવે આમ બાજુમાં લઈ જાઓ.
બસ, હા બસ,
હા, બસ. હાલો, જોજો તમે કયો થાય.
હજી થોડુંક નીચે જવા દો પાછું.
થોડુંક નીચે જવા, થોડુંક નીચે જવા દો.
જરાક નીચે જાઓ.
કેજો,
હા, જવા દો.
જવા દો, આવા દો.
બોલજો.
રેડી.
રેડી.
બસ બસ,
ખેંચી હવે.
ના ના,
નીચે નીચે.
હવે ફેરવી આવો.
હાલો ખેંચો.
હાલો, જોજો. ખેંચી.
સાપ અંદર પડી ગયો.
નીચે જવા દો, નીચે જવા દો.
ક્યાં ભયડો ક્યાં?
આ બાજુ આમ બાયણું છે ને, આ એમનું ફેર લેજો.
હા,
પતરું હે, પતરું હે.
હા, ઇનકો ફેર લેવો એમ નાડો નાખો તો વળી. હા, સેજ એટલું ઉતારું ને.
હા,
હા, ઉતારું સેજ.
ઊભો ના રાખ. આ બધાને ઉતારો.
પાણી અંદર પાણી હોય ને એટલે કઈ કામ ના લાગે. પાણીમાં દેખાય દેખાય માંદા તો નાઈ રહી. હું હા, તો મારા ઉપર વિશ્વાસ છે ને. અમારી માટે તો દોસ્તો, સાપ છે એ પાણીની અંદર ચાલ્યો ગયો છે, એટલે હવે આપણે બીજી વાર અંદર ઉતરી જઈએ. ચાલો ઉપર. ચાલો, ઓલું બે રાખજો.
જરાક જોતા જાય આમાં. હા, અમારે અહીંયા કામ કરવું.
ક્યાંમાં કરીને બેઠો.
ઓલા નામ રમેશભાઈ કેવું? હા, ધીરે ધીરે. નિરાતે નિરાતે.
રેડી, જો આવ્યો, જો આવ્યો. રેડી રેડી, હવે તમે ટેન્શન ના લો.
હે ભાઈ ભાઈ.
ભલે ને ઉપર આવતા રહ્યો.
એ સાઈડમાં વહી જજે રમલા, આ એમાં.
નકર તમારે આવવું હોય તો આવતા રહ્યો પેલા રમેશભાઈ ઉપર. રોકે રોકે શું કામ એવું કરો?
ને બોર કરો. ડોલમાં ભરવો ઓલો.
વળી ગયો ફોન ગયો હે?
એ ઓલો દવ ભાઈ આવવા દઉં.
ના, એ જાય છે.
બહેણી ગઈ.
ના ના,
બેરલમાં ભરવું.
લાકડીનો.
બહેણી આવું. હાલો હલો કોઈ.
હાલો,
હાલો, હાથાણ કરો.
એક મિનિટ, એક મિનિટ,
ખતમ કરો.
ચાલો ચાલો ચાલો.
ચાલો ચાલો જો.
જારવો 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 તમે.
તમે ઊભી જાઓ ભાઈ, ભાઈ.
ના ના, મારાથી નહીં ઉભાય.
અરે ઊભી જાઓ, આવે.
આપણે હિંમત ના.
ના ના, એ પછી નરેન્દ્રભાઈ આ રેવા દ્યો ને.
હા તો હાલો, જવા દો.
હાલો,
હરખા વચ્ચે ઊભી જાઓ. હા, એમ
ઉઠી જાઓ,
ખતમ કરે.
હતા.
હા હા,
ઓલ નડામાં નહીં અટવાઈ દે ને.
ઉઠી જાઓ, ઉઠી જાઓ.
જવા દે.
આ નીચે આવવા દો. હાવ
નીચે આવવા દે તો નીચે.
મરી જાય રોગે રોગે.
બહેણી બહેણી છે ઈ?
જવા દો. હાલો,
જવા દો.
હતાણ કરો જરા.
ઓલો ભેગો હે.
હાલો, જવા દો.
જવા દ્યો. હમણાં પાછળ ઓલો દંડો ભરાઈ ગઈ છે.
હાલો, તમે નડે બે
લાકડી ક્યાં ગઈ?
શું આ નડો પકડતા અહીં. આ તો નાગો હું ઓલો. જો નાડામાં રસ્તામાં આવી ના જાય.
એ
કઈ ઓલા ભાઈ ને કઈ તમે હવે છે ને.
નાડા પાછી બાંધજો હોય ને.
નાડામાં પડી જાય.
હા, અહીં રાખી દો ભાઈ, રાખો.
ઓરા આવે.
હે? આ ફરે. ના.
તો દોસ્તો, તમે જોયું હશે કે આપણે બીજો ધામણ સાપ હતો એ અંદર વયો ગયો હતો, અંદર પાણીની અંદર ઘૂસી ગયો હતો. એટલે આપણે થોડુંક પાણી હતું એને ખાલી કર્યું અને પછી જુઓ કે આ પણ પહેલાં જે આપણે રેસ્ક્યુ કર્યો હતો એના જેવડો જ, એનાથી થોડોક નાનકડો ધામણ સાપ છે. અને આ બે ધામણ સાપે જ છે, આપણે બે રેસ્ક્યુ કર્યા છે. એ આ બિલકુલ નોન વેનોમસ આવે છે, એટલે કે આમાં કોઈ પ્રકારનું ઝેર આવતું નથી. હવે આપણે એને સહી સલામત બહેણીની અંદર પૂરી દઈશું.
ભેટાઈ ના જઈને.
જુઓ દોસ્તો,
આવો જેવો
શરીર આવે.
હીરા આપણને જોવાનું મન થયું અહીંયા કઈ કે ખરું.
પકડવું હોય તો જટ આવો.
જુઓ દોસ્તો, બિલકુલ નોન વેનોમસ ધામણ સાપ છે. આનું ઇંગ્લિશ નામ છે rat snake અને આનું ગુજરાતી નામ છે ધામણ સાપ. અને આ સાપ બિલકુલ નોન વેનોમસ આવે છે, એટલે કે આમાં કોઈ જ પ્રકારનું ઝેર આવતું નથી.
જો
આ આ હતો કેમનો?
હવે એ શરીર આગળ તો એ રાખીને ઉમ ભરે.
હાલો, હવે બેની પુરાઈ જાય.
બે રેસ્ક્યુ કર્યા હો. ઢાંકણું એમાં પકડો, ખુલે નહીં.
તો દોસ્તો, આજે આ વાવની અંદર બે ધામણ સાપ હતા અને બેયનું સફળતાપૂર્વક સહી સલામત રેસ્ક્યુ કર્યું છે આપણે. જુઓ કે બે આ છે એ પેલા રેસ્ક્યુ કર્યું તો આ મોટો છે, આ છ સાત ફૂટનો હશે અને આ પાંચ છ ફૂટનો ધામણ સાપ છે. આ બે છે એ બિલકુલ નોન વેનોમસ આવે છે.
સવારથી ને કામ બંધ હતું. કૂવામાં ગાર કાઢવાનું કામ ચાલુ કર્યું હતું, પાણી છે નહીં એ માટે, પણ કામ થઈ શકે એમ જ નહોતું. સાપ હતો એટલે ડર લાગતો હતો. પછી નરેન્દ્રભાઈને ફોન કર્યો અને એમણે આવ્યા અને એમણે આ સાપ કાઢી દીધા અને ખૂબ જ મદદ કરી. એનાથી ને ડર ઓછો થયો અને હવે આ કૂવાનું કામ આગળ વધશે.
ચાલો તો દોસ્તો, હવે આપણે આને સહી સલામત પર્યાવરણમાં રિલીઝ કરી દઈશું.
ઠીક, પણ તમે આ પકડો, તમને બીક તો લાગે છે.
ભરી દીધો.
જુઓ કે દોસ્તો, બે ધામણ સાપ છે અને આપણે એને કૂવામાંથી રેસ્ક્યુ કરેલ છે. એને અહીંયા સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરીશું. હવે તો દોસ્તો, હવે સહી સલામત પર્યાવરણમાં આઝાદ છે અને જો તમને અમારી વિડીયો પસંદ આવી હોય તો લાઇક, શેર અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.